જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, જીત્યો ફોટો કઢાવવા આવ્યો છે ડીપીમાંથી, પણ જીત્યા તારી પેઢીમાં, તારા ખાનદાનમાં, તારી હાથ પેઢીમાં, તારા બાપ દાદાની હજારો પેઢીમાં ભેરા કર ને તો એ રામ ભગવાનનો ફોટો ડીપીમાંથી નહીં નીકળે, કારણ કે રામ ભગવાન છે અને અમારે રાખવા છે. તારે ના રાખવા તો તારું ઘર પકડી લે. તને અહીંયા કદાચ ભારત દેશમાં મજા ના આવતી હોય તો કોઈ બી બીજા દેશમાં હાલ્યો જા, અમે તને નથી કાંઈ રોકતા, પણ તું વિરુદ્ધ ના કર. લુખા તત્વ. જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્રો, આ વિડીયો ખાસ હું જીત્યા નિલેશ માટે, કે જીત્યા નિલેશને ખબર પડે કે એની ખાનદાની, એનો સંસ્કાર, એની પ્રવૃત્તિ અત્યારથી નહીં પણ 7 પેઢીથી નહીં પણ મારા અંદાજે તો 17 પેઢીથી આવી હશે. એટલે જે ના બોલવાનું, જે નથી જાણતો એવી વાતો કરે છે, તો ખાસ સાંભળી લે જીત્યા. જીત્યા તો અટકશે, પણ નીલિયા તારી માની તાકાત નથી. નાગદાન આહિરની ડીપીમાંથી તારો બાપને, તારું ખાનદાનને, તારી હાથ પેઢીને, તારો કદાચ આખો ગુજરાતને, તારો ભારત ભેગો થાય ને તો નાગદાન આહિરની ડીપીમાંથી ફોટો નહીં નીકળે. અખિલ બ્રહ્માંડનો માલિક રામ હતા, રામ છે અને રામ રહેવાના જ છે. તારા જેવા તો ખબોરિયા લાખો મથે છે, પણ નાગદનનું કાંઈ ઓછું થઈ જાય એમ નથી. અને રહી વાત ઈ કે તું એમ જે કહેતો હતો તારો પરિવાર આમ, તારું ખાનદાન આમ, તું આવીને જોઈ જા, તારા બાપ નાગદાન આહિરને 18 એકરની અંદર એરંડા ઊભા છે. તે જોયો કોઈ દી એરંડો? ટેમ્પલું લઈને હવારે નીકળે અને તને મજૂરી ના મળે તો તું ભૂખે મરે છે, તારું ખાનદાન ભૂખે મરે છે. અને તારી બેન ઉષા જે રહી, ઉષા, મેં નામ સાંભળ્યું છે, જોઈ નથી, એ રંડી બજારમાં ધંધો કરવા જાય છે. અને તું અમને કહેવા વાળો કોણ? તારી બેન દીકરીઓની ધ્યાન રાખ, તારી માની ધ્યાન રાખ, તારા ખાનદાનની ધ્યાન રાખ ને હાથ પેઢીની અંદર તમારો આ જ સંસ્કાર છે. તારી માના સંસ્કાર તો આખી દુનિયાએ જોઈ લીધા. અવારનવાર તું આજના એક વિડીયોમાં બહુ એવું હા સારું બોલ્યો છો, તારા વખાણ કરવા પડે, તને સેલ્યુટ કરવી પડે, એવો રાક્ષસ છો તું કે રામની જે રાજમાં આ હતું ને આ મારાથી ના બોલે, કારણ કે મારો તો ભગવાન છે, મારો એક નહીં સર્વ સૃષ્ટિનો છે અને તારો એ છે. તને જ્યારે તારી માએ પેદાશ કર્યો ને ત્યારે એના પહેલાં એણે ભગવાન કણે પ્રાર્થના કરી છે કે હે ભગવાન મને હાજી નરવી છોડ દે. ત્યારે એમાં કોઈ સંવિધાનને, ત્યારે કોઈ ઘડવૈયાને, ત્યારે આ લડવૈયાઓ, સુરવીરો, સંતો, મહંતો થઈ જાય ને એનું કોઈનું નામ નહીં આવ્યું હોય, ત્યારે અખિલ બ્રહ્માંડના માલિકનું જ આવ્યું હોય. અને હજી રહી વાત તને ઘણું કહેવાની કે મને એ નથી સમજાતું કે ભારતની ભૂમિમાં ભારતના ભગવાનને ફોટો લાગેલો છે એ કાઢવા માટે તમે આટલા મથો છો, તો તમે કઈ જ્ઞાતિના છો, તમે કયા ધર્મના છો? તું એક નહીં પણ ઘણા લોકોની કોમેન્ટો પણ આવે છે, એટલે મને એ નક્કી નથી થતું કે તમે હિન્દુ ધર્મમાં નથી આવતા. જો એક વિચાર કરી લો કે મુસ્લિમનો દીકરો કોઈ આજ દી સુધી આપણા ધર્મનો વિરોધ પણ નથી કરતો. ઘણી જગ્યાએ વિડીયોની અંદર પણ બોલે છે કે અમે દેશની સાથે રહીએ છીએ, આપણા મોદી સાહેબના વખાણ કરે છે, આપણા યોગી સાહેબના વખાણ કરે છે. તો વખાણ ના કરો તો કાંઈ નહીં, પણ વિરુદ્ધ ધર્મનો શું કામ કરો છો? એક ડીપીનો ફોટો તમને ખટકે છે દરેક લુખા તત્વ જે કોમેન્ટ કરી રહ્યા એને દરેક વિડીયોની અંદર બોલે રહ્યા એને કહું છું કે એક ડીપીનો ફોટો તમને ખટકે છે, રામનો ફોટો, અને રામનું વારંવાર લુખો આ હાલી નીકળલ, આ છેલ્લી ક્વોલિટીનો સવારમાં જે ગાડી લઈને નીકળે ત્યારે એની મજૂરી મળતી હશે, ત્યાં સુધી ભૂખે મરતો હોય છે, એને કાંઈ કહેતા નથી. એટલે મને તો આ સમજાતું નથી કે જાતિવાદી કીડાઓ તો તમે જ છો અને પાછા તમે કહો છો અમને કે જાતિવાદી. અમે જાતિવાદ ફેલાવવા નહીં, પણ અમે અમારા ધર્મને ટકાવવા, અમે સનાતન ધર્મને જે જાગૃત રાખવા માટે તમને કહીએ છીએ. બાકી તમે ખોટી બળતરા ના કરો. બાકી તો જીત્યા નિલેશ, તારા બાપની હાથ પેઢી ભેગી કરીને તારા ભારતમાંથી લઈ આવીને તારે જેટલા ફેરા કરવા હોય એટલે કરીને તો નાગદાન આહિરની ડીપીમાંથી શ્રી રામચંદ્ર ભગવાનનો જે ફોટો છે અને એને સામે બાબા સાહેબ પગે લાગે છે, મેં કોઈ ગલત કર્યું નથી. અને તારા ભારતમાં એવો કોઈ તને જવાબ દેવા વાળો હોય તો એને મારા સામે લઈ આવજે. બાકી ફોટો નહીં નીકળે, નહીં નીકળે ને નહીં નીકળે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.